નમસ્તે, હું છું ક્રીના. તો અત્યારે વાગ્યા છે સવા બાર અને હું બનાવી રહી છું રસોઈ. તો અત્યારે તો એકદમ એકલી હતી, તો મેં વિચાર્યું એકદમ સાદું ને સિમ્પલ હલકો નાસ્તો કરી લો. એમ બી રાતના સેન્ડવિચથી પેટ ભરેલું હતું, તો પેટ હેવી હેવી થઈ જાય સેન્ડવિચથી, તો એના કારણે અત્યારે એકદમ હલકું ખાવાનું છે. તો હું તમને બતાવું કે અત્યારે હું શું બનાવી રહી છું. હલકા ખાવામાં તો મેં મિક્સ દાળ બધી ભેગી કરી છે અને સાથે ખીચડિયા ચોખા છે. આની મસ્ત મિક્સ ખીચડી બનાવવાની છું મિક્સ દાળની, અને લીલો મસાલો એવું બધું નાખવાની છું, અને સાથે બટેકું, ટામેટું અને કેરી છે, તો કેરીનો રસ કાઢવાની છું. અત્યારે તો કેરીની સિઝન છે એટલે રસ પીવાની તો બહુ મજા આવે. આ બટેકું, ટામેટું એવું બધું નાખી, લીલો મસાલો નાખી સરસ મજાની હલકી ફુલકી ખીચડી ખાઈ મજા આવશે. તમને પણ વઘારેલી ખીચડી ભાવે છે લીલા મસાલાવાળી? મને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો આવતા બ્લોગમાં આપણે ફરી મળીએ, ત્યાં સુધી બાય બાય, ટેક કેર.